વડોદરા શહેરના કપુરાઈ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરની આગેવાની હેઠળ પોલીસ કર્મચારીઓ દ્વારા સોમા તળાવ ચાર રસ્તા તેમજ આસપાસના વિસ્તારમાં ટ્રાફિકને અવરોધરૂપ બનતા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. લાંબા સમયથી આ વિસ્તારમાં ટ્રાફિક જામની સમસ્યા રહેતી હતી, જેને ધ્યાને લઈને પોલીસ દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન સોમા તળાવ ચાર રસ્તા પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા લગાવવામાં આવેલા રોડ સેફ્ટી ડિલિનેટરનો ઉપયોગ કરી કેવી રીતે કરવો તે અંગે પણ વાહન ચાલકોને સમજ આપવામાં આવી. પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસ ફેલાવવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. સ્થાનિકોમાં ચર્ચા છે કે જે કામગીરી મહાનગરપાલિકા દ્વારા થવી જોઈએ એ કપુરાઈ પોલીસે સરાહનીય રીતે કરી બતાવી છે. જો આવી જ રીતે શહેરના દરેક પોલીસ સ્ટેશન દ્વારા ટ્રાફિક વ્યવસ્થાને લઈને પગલાં લેવામાં આવે તો વડોદરાની ટ્રાફિક સમસ્યાનો કાયમ ઉકેલ આવી શકે. કપુરાઈ પોલીસની આ કામગીરીને લઈને સ્થાનિક લોકોમાં સંતોષ અને ખુશીનો માહોલ સર્જાયો છે. વિજય ચૌહાણ, Divyang News, Vadodara.